ફોનમાં. ધ્યેયં સદા પરિભવઘ્નમ ભીષ્ટદોહમ તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યમ ભૃત્યાર્તિહં પ્રણતકાલ ભવાબ્ધિપોતમ વંદે મહાપુરુષ તે ચરણારવિંદમ. વંદે મહાપુરુષ તે ચરણારવિંદમ. વિસલ વાગે? હાલો. એમ કેમ આવે? હજી આવે? શું વોલ્યુમ આવે ખબર નહીં. હાલો. કાઢતા નહીં, આખું એમને જ લાવો.
Hello. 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 Shri Vasudev Vimala. સદગુરુ ચૈતન્યાનંદ સ્વામી અમરા બાપુને કહે છે કે એક વખત તમારા પિતા દાદા ખાચરના દ્વેષી કોઈ રાજાએ તેમની સાથે લડાઈ કરવા માટે 2000 સૈનિકોનું લશ્કર મોકલ્યું. તે સૈનિકો કાળા નાગ જેવા ક્રોધી હતા. તેઓ જીતી શકાય તેવા નહોતા. પોતાના વિરોધીઓને ચોડી નાખે તેવા શક્તિશાળી હતા. તેમની પાસે અનેક પ્રકારના શસ્ત્ર અને હથિયારો હતા. સ્વભાવે બધાએ ઉગ્ર હતા. યુદ્ધમાં ઉત્સાહી, પોતાના રાજાને વફાદાર હતા. શ્રી હરિ અંતર્યામીપણે તે શત્રુ રાજાની તૈયારીઓને અગાઉથી જાણતા હતા. તેથી તમારા પિતા દાદા ખાચરને શ્રી હરિએ કહ્યું કે તમારા વૈરી રાજાઓ ગર્વથી ઉદ્ધત અને દુરાગ્રહી છે. માટે હે દાદા, ભયંકર પરાક્રમી તે તમારો વૈરી કંઈક ને કંઈક ઉપદ્રવ ચોક્કસ કરશે, કરશે અને કરશે. માટે મારી આજ્ઞામાં રહેનારા તમારે અત્યારે અહીં ગઢપુરમાં રહેવું નહીં. અત્યારે તમે સારંગપુર જાઓ અને સારંગપુરમાં સુખપૂર્વક નિવાસ કરી અને રહેજો.
જો ભગવાને શિક્ષાપત્રીમાં કહ્યું ને કે જે પોતાના મૂળ ગરાસનું ગામ હોય ત્યાં રાજા અથવા શત્રુના ઉપદ્રવે કરી અને પોતાનું ગરાસ કે દ્રવ્ય લૂંટાતું હોય તો તે ગામનો ત્યાગ કરી અને જે ગામમાં સુખેથી રહેવાય ત્યાં રહેવું. એટલે મહારાજે દાદા ખાચરની રક્ષા થાય એ માટે ભલામણ કરી કે તમે અત્યારે થોડા સમય માટે સારંગપુર જઈ અને રહો. શ્રી હરિએ આજ્ઞા કરી, પણ દાદાને મહારાજનો વિયોગ સહન થઈ શકે એમ હતું નહીં, એટલે તરત જ આંખોમાંથી આંસુઓ ટપકવા લાગ્યા. ઘણી વિચક્ષણતા ભર્યા વચનો કહેવા લાગ્યા કે શૂરાના મનને હરખ વધારનારો યુદ્ધનો સમય આજે મહારાજ આવ્યો અને તે સમયે હું બીજે સ્થળે ચાલ્યો જાઉં તો મારા સમગ્ર જીવનને ધિક્કાર લાગે. દાદા ખાચર સુરવીર ક્ષત્રિય છે. શું કહે છે કે અત્યારે તો યુદ્ધનો સમય આવ્યો અને એ સમયે હું આ ગઢડું છોડીને ભાગી જાઉં તો લોકો મારા જીવનને ધિક્કારે. આવા સંગ્રામનો પ્રસંગ આવ્યો અને મારા પ્રાણ પ્યારા પ્રાણ આધાર આપને છોડીને હું જતો રહું તો મારા દ્વેષીઓ મને એમ જાણશે કે દાદો યુદ્ધથી ડરીને ભાગી ગયો છે. વેરીઓને પીઠ દેખાડનારા ડરથી મનમાં વ્યાકુળ થઈ અને લડાઈના પ્રસંગથી ભાગતા માણસની જગતમાં સર્વત્ર નિંદા અને અપકીર્તિ ફેલાય છે. સુરવીર યોદ્ધો હોય તો એને અશોક ચક્ર મળે, પણ યુદ્ધ લડતા લડતા ભાગી ગયા હોય એના કોઈ શાસ્ત્રમાં કે સરકાર દ્વારા કોઈ પ્રશંસા થાય. સંગ્રામમાં ક્ષત્રિયોએ સાની છાતીએ શત્રુઓની સાથે લડતા લડતા વીર થવું તથા વીર ગતિ પ્રાપ્ત થઈ જવી એ જ શાસ્ત્રમાં ક્ષત્રિયોનો મુખ્ય ધર્મ છે. તેથી મારા ઉદ્ધત શત્રુઓની સાથે હું લડી લેવા માટે જ માંગુ છું. આપની સાથે રહેવાની અનન્ય લાલસાવાળા મારે બીજે ક્યાંય જવું નથી. દાદા ખાચરની વાત સાંભળી શ્રી હરિ કહે છે, તમે ચિંતા ના કરો, તમારા શત્રુ રાજાઓ તરફથી ઘણો મોટો ઉત્પાત થવાનો છે, તેથી તમારી સુરક્ષા માટે જ હું તમને બીજે ગામ મોકલું છું. આ લડાઈની સ્થિતિ સુધી તમારે સારંગપુરમાં રહેવું. યુદ્ધ જેવું બંધ થશે તરત જ તમને પાછા ગઢડા બોલાવી લઈશ. તમે મારી આજ્ઞાથી વહેલાસર સારંગપુર જાઓ.
દાદા ખાચરને જવું નથી અને મહારાજ આગ્રહ કરે કે તમારી રક્ષા માટે અમે તમને સારંગપુર મોકલવાની ભલામણ કરીએ છીએ, તમે અત્યારે સારંગપુર જતા રહ્યો, સમય સાનુકૂળ થશે ત્યારે પાછા તમને ગઢપુર બોલાવી અમારા સાનિધ્યમાં રાખશે. દાદા ખાચર નિરંતર શ્રી હરિને રાજી રાખવા માટે જ પ્રયત્નશીલ રહેતા. વિનયથી સત્સંગમાં શ્રી હરિ સંતો ભક્તોની સાથે નમ્ર ભાવે વર્તતા હતા. તરત જ મહારાજને બે હાથ જોડ્યા અને આજ્ઞા માની અને તરત સારંગપુર જવા માટે તૈયાર થયા. શ્રી હરિએ દરબાર રાઠોડ દાદલ મોટા નામે ધીર ગંભીર પોતાના એકાંતિક ભક્તને દાદા ખાચર સાથે સારંગપુર જવાની આજ્ઞા આપી. કે ખાલી એકલા દાદા ખાચર નહીં, પણ એમની સાથે કોને મોકલ્યા? રાઠોડ દાદલને. શ્રી હરિના વિયોગથી મનમાં ખિન્નતા અનુભવતા દાદા ખાચર ભક્તિભાવથી શ્રી હરિને પગે લાગ્યા અને રાઠોડ દાદલની સાથે સારંગપુર જવા માટે નીકળ્યા. શ્રી હરિએ પોતાના ભક્તોને આગળ કહ્યું કે હે ભક્તો, અત્યારે દરબારગઢમાં ઉપયોગી જે કંઈ પણ સારી સારી ચીજ વસ્તુઓ હોય એ અહીંથી ખસેડી અને બીજી જગ્યાએ લઈ જાઓ. કે દરબારગઢ ઉપર જ ચડાઈ કરવાના છે, એટલે અહીંયા નુકસાન થવાની પૂરેપૂરી શક્યતા છે. સમૈયા કરવા માટે જે ક્ષત્રિય હરિભક્તો આવ્યા હતા એમને મહારાજે બોલાવી અને કહ્યું કે દેહમાં પ્રાણ રહે ત્યાં સુધી તમામ દરબારોએ અમારી સાથે રહી અને શત્રુ રાજાઓ સામે યુદ્ધ કરવાનું છે. આવ્યા હતા શેના માટે? સમૈયો કરવાને. મહારાજે દરબારોને શું ભલામણ કરી કે જ્યાં સુધી શત્રુ રાજાઓ હારે નહીં ત્યાં સુધી યુદ્ધ કરવાનું. માટે તમે બધા દરબારો કવચ પહેરી લ્યો, ઢાલ લઈ લ્યો, શસ્ત્ર ઉઠાવી લ્યો અને સાવધાનીથી ઉત્સાહ સાથે યુદ્ધ માટે તૈયાર થઈ જાઓ. શ્રી હરિએ પણ પોતાના પાર્ષદો પાસેથી શસ્ત્ર અને બંદૂકો બંધાવી ગામના બીજા જે ક્ષત્રિયો હતા એને પણ તલવાર, હથિયારો બધાએ લેવડાવ્યા. શ્રી હરિએ દરબારગઢમાં જે હજારો મહિલાઓ હતી તેમને પણ આજ્ઞા કરી કે તમારે પથ્થરના ઘા કરી અને દુષ્ટ શત્રુ રાજાઓને મારવાના છે. મહિલાઓને પણ ભગવાને તૈયાર કરી. જેવી રીતે અર્જુનજીને શ્રી કૃષ્ણ પરમાત્માએ યુદ્ધ માટે પ્રોત્સાહન આપ્યું, કારણ કે એ ધર્મયુદ્ધ હતું, એ જ પ્રમાણે દાદા ખાચરના ગરાસની રક્ષા કરવા માટે શ્રી હરિએ અન્યત્ર ગામથી આવેલા તમામ દરબારોને પ્રોત્સાહિત કરે. શ્રી હરિએ સ્વયં દ્રઢ કછોટો બાંધ્યો, કમર ઉપર કપડાની ભેટ પાડી અને અયોધ્યા પ્રદેશની પૂર્વ દેશમાં જે પ્રમાણે પાગ બાંધે એ પ્રમાણે માથે પાગ બાંધી.
કમરે તલવાર કટાર બાંધી, આખા શરીરે કેસર ચંદનની અર્ચા થઈ. તેજના રાશિ શ્રી હરિએ ઢાલ લીધી, બાણોથી ભરેલો ભાથો હાથમાં સજ્જ કરેલું ધનુષ્ય ઉઠાવ્યું. દુર્જય શ્રી હરિ શત્રુઓને મારવાની ઈચ્છાથી નૃસિંહજીના જેવું ક્રૂર સ્વરૂપ ધારણ કરી અને રમણીય પાટ ઉપર બેઠા. જાણે મૂર્તિમાન વીર રસ પ્રગટ થયો હોય એ પ્રમાણે શ્રી હરિની મુદ્રા હતી અને શ્રી હરિના દર્શન કરી અને લોકોને આશ્ચર્ય થયું. સોમલા ખાચર આદિ બધા જ શૂરવીર પાર્ષદો હથિયાર ઢાલ લઈ આગળ તૈયાર થઈ અને બેઠા છે. સારંગપુરના દરબાર જીવા ખાચર વગેરે એકાંતિક ભક્તો પણ આવી ગયા છે અને શત્રુઓના પગારદાર ઉદ્ધત સૈનિકો સૌ પ્રથમ લક્ષ્મીવાડીએ પહોંચી ગયા. ક્યાં ગયા? લક્ષ્મીવાડી. લક્ષ્મીવાડીએ પહોંચી અને શેરડીનો વાડ આખો સળગાવી નાખ્યો. શું કર્યું? લક્ષ્મીવાડીનો શેરડીનો આખો વાડ આખો એ બધો સળગાવી દીધો. શ્રી હરિએ તેની ખબર જોવા માટે કોઠારી મેઘજી ભગતને અને નિપુણ હસનજીને ત્યાં મોકલ્યા કે જઈ આવો અને શેરડીનો વાડ કેટલો બાળી નાખ્યો છે બધું તપાસ કરી આવ્યો. બંને ભક્તો લક્ષ્મીવાડી આવ્યા અને ઉગ્ર સૈનિકોએ શેરડીનું ખેતર આખું સળગાવી દીધું. એટલે આ બંને હરિભક્તોને મનમાં ખૂબ શોક થયો. તરત જ મહારાજ પાસે દરબારગઢમાં આવ્યા અને આવતાની સાથે જ વસંતજીએ તો ઊંચા અવાજે ચીસો પાડવાની શરૂ કરી, હે મહારાજ, આ લોકોએ શેરડીનું ખેતર બાળી દીધું. આવી રીતે ચીસો પાડી અને કહેવા લાગ્યા. શ્રી હરિનો ચહેરો ઉગ્ર થઈ ગયો. રોષ પ્રગટ કરતા ભ્રકુટી વાંકી કરી અને ફરકાવા લાગ્યા અને એ સમયે શ્રી હરિની ક્રૂર દ્રષ્ટિની સામે કોઈ જોવા માટે સમર્થ થયું નહીં. ભગવાને આજે વીર રસ પ્રગટ કર્યો. શત્રુઓને દરબાર જીવા ખાચરનો પાછળથી સહયોગ હતો. શું હતું? હતા દાદાના કાકા, પણ શું કરતા હતા? દાદા ખાચરનું ખરાબ થાય એવા પ્રયત્ન કરતા, એટલે ઇનડાયરેક્ટ એને સપોર્ટ કરતા હતા જીવા ખાચર. જીવા ખાચરના બે દીકરીઓ અમુલાબા, અમરીબા શ્રી હરિમાં પ્રેમ લક્ષણા ભક્તિવાળા હતા. દીકરી ભક્તિવાળા હતા અને બાપા હતા એ વિરોધી, દુશ્મન હતા. શુદ્ધ હૃદયના બંને મહિલા ભક્તોએ શું કર્યું? તરત જ જે કંઈ પણ ઘરમાં ખાનગી ચર્ચાઓ થતી એ જઈ અને દરબારગઢમાં મહારાજને કહી દીધી, આ પ્રમાણેનો પ્લાનિંગ આમનો છે. જીવા ખાચરના દરબારગઢમાંથી શત્રુ પક્ષના ભયાનક યોદ્ધાઓ મોટી ગર્જના સાથે વાજિંત્ર વગાડી અને બહાર નીકળ્યા. સામાન્ય પ્રાણીઓ ડરી જાય તેવો સેનાનો ઉદ્ઘોષ સાંભળી.
અને તમારા પિતામહી કહેતા દાદા ખાચરના માતૃશ્રી સોમાદેવી તત્કાળ શ્રી હરિની પાસે આવ્યા. સિંહનાદ કરી અને શ્રી હરિને કહ્યું કે હે મહારાજ, આપ પ્રતાપી છો, તમારી આગળ આ બધા શત્રુઓની શું ગણના છે? આપના પ્રતાપથી આ શત્રુઓના અંગોને તો છિન્ન ભિન્ન કરી નાખવા જોઈએ. વિશ્વનો સંહાર કરનારા આપના માટે આ કાર્ય તો સાવ નાનકડું છે. સોમાદેવી આમ બોલતા હતા તે સમયે તેમના માથે ઉભેલી કાળી કામડી ખસી પડી. તેથી તેમના માથાના બધાએ શ્વેત વાળ હતા એ દેખાતા હતા. સોમાદેવી પોતાના ધર્મ નિયમમાં દ્રઢપણે વર્તતા હતા. પતિવ્રતા પણ સર્વોત્તમ હતું. ધર્મ જ્ઞાન વગેરે સદગુણો પણ તમામ હતા અને શ્રી હરિની અનુવૃત્તિ પાળનારા હતા. અને આવા સોમાદેવીની સામે દેખી અને શ્રી હરિએ મીઠી અને ઊંચી વાત કરી. એ આપણે આવતીકાલે શ્રવણ કરશું. અહીંયા વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવમ હરિ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજ. સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સહજાનંદ સ્વામી મહારાજ.
Krishna Govind Jai Jai Govind Rama Hare Rama Govind Jai Jai Govind.